હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આપણે નવમો યુનિટ સ્ટાર્ટ કરી દીધો છે, નવ પોઈન્ટ એક એને પૂરું પણ કર્યું છે. આજે વાત કરવાની છે નવ પોઈન્ટ બેની. સિલેબસ તમે જોઈ શકો છો, બરાબર? આજે કાલે વાત કરી હતી હવાનું પ્રદૂષણ, એને અટકાવવાના ઉપાયો, બરાબર? આજે વાત કરવાની છે પાણીનું પ્રદૂષણ, બરાબર? એમાં જે મેઇન મેઇન મુદ્દાઓ છે, મેઇન ટર્મ છે કે બાયો મેગ્નિફિકેશન આવે, બાયો એક્યુમ્યુલેશન આવે, યુટ્રોફિકેશન આવે, બરાબર? એની ચર્ચા કરવાની છે. પછી બાયો રેમિડિએશનથી આપણે કેવી રીતે પાણીમાં થતું પ્રદૂષણ અટકાવી શકીએ એની વાત કરવાની છે, બરાબર? લેક્ચર સ્ટાર્ટ કરું એના પહેલાં હું તમને જણાવું કે જ્યારે આ યુનિટ પૂરો થશે ત્યારે આની પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં અપલોડ થઈ જશે, બરાબર? તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બીજી વાત, જ્યારે આ જે આ યુનિટના જે પૂછાયેલા પ્રશ્નો છે, જે ત્રણસો ક્રમાંકની ભરતીનું પેપર લેવાઈ ગયું છે, એમાં જે પૂછાયેલા પ્રશ્નો છે આ યુનિટના, એ જ્યારે આ યુનિટ પૂરો કરીશું ત્યારે હું ડિસ્કશન કરીશ, બરાબર? હવે સ્ટાર્ટ કરીએ લેક્ચરને. પાણીની પાણીની જે ગુણવત્તા છે એનું વ્યવસ્થાપન કરવાનું છે. તો પાણી એ મૂળભૂત તત્વ છે જીવનનું, બરાબર? માનવ, પ્રાણી, વનસ્પતિના જીવન માટે શુદ્ધ પાણી એ અત્યંત જરૂરી છે. પરંતુ વધતી જતી વસ્તી, ઔદ્યોગિકરણ અને કૃષિ પ્રવૃત્તિઓના કારણે પાણીના સ્ત્રોત પ્રદૂષિત થવા લાગ્યા છે અને પરિણામે પાણીની ગુણવત્તા જાળવવા અને સંચાલન કરવા માટે વૈજ્ઞાનિક અભિગમો વિકસાવવામાં આવ્યા છે. હવે કેવા કેવા અભિગમો છે અને આજે આપણે કયા કયા મુદ્દાઓની વાત કરીશું એની ચર્ચા કરું. તો સૌપ્રથમ આજે વાત કરવાની છે પાણીના સ્ત્રોત અને પર્યાવરણની, કે બંધિયાર પાણી અને વહેતું પાણી, બરાબર? Bio accumulation, bio magnification, eutrophication, bio indicator, bio remediation અને પાણીજન્ય રોગો, બરાબર? તો એક પછી એક આ બધા ટોપિકને આજે આપણે એને સમજવાના છે. સૌપ્રથમ વાત કરીએ ટોપિક નંબર એકની, તો એમાં છે કે પાણીના સ્ત્રોત અને એનું પર્યાવરણ. તો પહેલું છે કે બંધિયાર પાણીનું પર્યાવરણ, લેન્ટિક એન્વાયરમેન્ટ. ઇંગ્લિશ પણ યાદ રાખજો, બરાબર? તો એનું વ્યાખ્યા શું છે કે લેન્ટિક સિસ્ટમ એ સ્થિર પાણીવાળા પર્યાવરણને કહેવાય છે. સ્થિર પાણી, સ્થિર પાણી આપણને ક્યાં જોવા મળે? તળાવમાં જોવા મળે, સરોવરમાં જોવા મળે, રિઝર્વાયરમાં જોવા મળે, વેટલેન્ડમાં જોવા મળે, બરાબર? હવે આ જે સ્થિર પાણી છે એ એના લક્ષણો શું છે? તો પાણી મોટે ભાગે સ્થિર હોય, સ્તરીકરણ સ્ટ્રેટિફિકેશન એમાં જોવા મળે અને એમાં જે સ્તર દેખાય એ આ પ્રમાણે દેખાય. પહેલું છે, તો એમાં જે પ્રથમ સ્તર જોવા મળે એપિલિમ્નિયોન, જે ઉપરનો ભાગ છે અને ઓક્સિજનથી સમૃદ્ધ હોય, બરાબર? પછી મેટાલિમ્નિયોન, જે મધ્ય સ્તર છે, તાપમાન ઝડપથી ત્યાં બદલાતું હોય. પછી જે હાઇપોલિમ્નિયોન, કે જે તળિયાનો ભાગ છે જેમાં ઓક્સિજન ઓછો છે પરંતુ પોષક તત્વો તત્વો વધારે છે.
જેનું સેલ્ફ પ્યોરિફિકેશન ધીમું હોય, કારણ કે સ્થિર પાણી હોય ત્યાં પણ જ્યારે પ્રદૂષણ થાય ત્યારે એ લાંબા સમય સુધી ટકી રહેતા હોય છે, કે પ્રદૂષકો લાંબા સમય સુધી ટકી રહે એટલા માટે સેલ્ફ પ્યોરિફિકેશન એટલે કે જાતે એ પાણી સાફ થવાની જે ક્ષમતા છે એ એની ઓછી હોય. હવે આવા સ્થિર પાણીના સ્ત્રોતમાં પ્રદૂષણના સ્ત્રોતો કયા છે એ જોઈએ તો ઘરના ગંદા પાણી, ઔદ્યોગિક ગંદુ પાણી, કૃષિ ખાતર અને જંતુનાશકો અને શહેરી કચરો. હવે વાત કરો વહેતું પાણીનું પર્યાવરણ, લોટિક એન્વાયરમેન્ટ, કે એમાં વહેતું પાણી છે કે જેવા કે નદીમાં હોય, નાળા હોય, બરાબર, ઝરણા હોય. એના લક્ષણો છે કે પાણી સતત વહેતું હોવાથી સેલ્ફ પ્યોરિફિકેશન કેપેસિટી એ વધારે હોય, ઓક્સિજનનું મિશ્રણ પણ વધારે થાય, પ્રદૂષકો ફેલાઈ જતા હોવાથી ઘનતા ઓછી થાય છે, બરાબર, ફેલાઈ જાય કારણ કે વહેતું પાણી છે, એક જગ્યાએ એની ઘનતા વધશે નહીં. હવે આવા વહેતા પાણીમાં પણ પ્રદૂષણના સ્ત્રોત છે, તો કયા છે? તો શહેરી ગટર અને ઔદ્યોગિક ઇન્ફ્લુએન્ટ, કૃષિ પ્રવાહ. હવે વાત કરીએ બાયો એક્યુમ્યુલેશન. જ્યારે કોઈ પ્રાણી અથવા સજીવ તેમના શરીરમાં વારંવાર ખોરાક, પાણી કે પર્યાવરણમાંથી ઝેરી પદાર્થો, કેવા ઝેરી પદાર્થો? પારો, ડીડીટી, પીસીબી એ શોષણ કરીને સંગ્રહ કરે છે ત્યારે તેને બાયો એક્યુમ્યુલેશન કહેવાય, બરાબર. બાયો એટલે જીવંત વ્યક્તિ અને એક્યુમ્યુલેશન એટલે કંઈક વસ્તુ, કંઈક ઝેરી પદાર્થનું સંગ્રહણ. મુખ્ય બાબતો એ છે કે જે આ પદાર્થો છે ડીડીટી, પારો, પીસીબી, એ પદાર્થો તૂટતા નથી અથવા ચયાપચયમાં ભાગ લેતા નથી, એનું ચયાપચય મેટાબોલિઝમ થતું જ નથી, એ લાંબા સમય સુધી શરીરમાં જમા રહે છે અને એ પદાર્થો મુખ્યત્વે લિપોફિલિક પદાર્થો હોય, એટલે કે ચરબીમાં દ્રાવ્ય હોય, એટલા માટે આપણા શરીરની અંદર જ રહે. જો પાણી દ્રાવ્ય હોત તો એ આપણા શરીરમાંથી નીકળી જાય, પરંતુ ચરબી દ્રાવ્ય જલ્દી નીકળતા નથી. અને એના એક્ઝામ્પલ પણ આપે છે ડીડીટી, પીસીબી અને હેવી મેટલ્સ, બરાબર. એના એક્ઝામ્પલમાં છે કે માછલીઓના શરીરમાં પારો એ જમા થાય, પછી જંતુનાશક દવાઓ એ ખોરાકની સાંકળમાં પ્રવેશીને માનવ સુધી પહોંચે, બરાબર. આ બાયોમેગ્નિફિકેશન કહેવાય. તો આગળનો ટોપિક જે છે એ છે તો બાયોમેગ્નિફિકેશન. બાયોમેગ્નિફિકેશન એટલે શું? કે જ્યારે ખોરાકની સાંકળમાં ઉપર જતા સ્તરે ઝેરી પદાર્થોની સાંદ્રતા વધતી જાય તો તેને બાયોમેગ્નિફિકેશન કહેવાય. આ જે ખોરાકની સાંકળ હોય, ઇકોસિસ્ટમ જે આપણું પર્યાવરણ છે એમાં એક સાંકળ રચાયેલી જ હોય છે. આપણે જોઈએ છીએ કે સૂર્યપ્રકાશમાંથી વનસ્પતિ ખોરાક બનાવે, વનસ્પતિ ઉપર તૃણાહારી પ્રાણી એમનું જીવન ચલાવે, એના પછી તૃણાહારી પ્રાણીઓ ઉપર માંસાહારી પ્રાણીઓ, બરાબર. એટલે એવી રીતે એક ચેન હોય, સાયકલ હોય, બરાબર, એક શૃંખલા હોય. તો એમાં આ જે પદાર્થો હોય આવા, એમની સાંદ્રતા ઉપરના લેવલ ઉપર જેમ જેમ આપણે જઈએ એમ એની સાંદ્રતા વધતી જાય છે, બરાબર. એટલે જે જે સૌથી ટોપ ઉપર હશે એને ખૂબ વધારે પ્રમાણમાં ડોઝ મળશે.
તો જે પ્રાથમિક ઉત્પાદકો છે ફાઇટોપ્લાન્કટન, એટલે કે જે પાણીમાં જે વનસ્પતિ ઉગે છે એ એની વાત કરી છે કે જે પદાર્થ જે થોડો પદાર્થ શોષે, પરંતુ ઝૂ પ્લાન્કટન ઝૂ પ્લાન્કટન એટલે કે આની ઉપર જે નભતા હોય એ જે પ્રાણી પ્લવકો હોય એ એને ખાઈને વધુ માત્રામાં મેળવે છે, બરાબર? અને એના ઉપર પછી જે ઝૂ પ્લાન્કટનને ખાય એવી નાની માછલીઓ એના શરીરના અંદર ખૂબ વધારે પ્રમાણમાં હોય, અને જેવી નાની માછલીઓને મોટી માછલીઓ ખાય તો એમના શરીરમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં આ જે બાયો એક્યુમ્યુલેશન થયેલો પદાર્થ હોય એ ઉપરના લેવલે જેમ જઈએ એમ એની સાંદ્રતા વધતી જાય, બરાબર? અને આ મોટી માછલીઓ કોઈ પક્ષી અથવા માનવ ખાય તો આપણા સુધી પણ અથવા જે પક્ષી હોય એના સુધી પણ ખૂબ મોટા પ્રમાણમાં એની સાંદ્રતા પહોંચે. એનું એક એક્ઝામ્પલ સમજાવ્યું છે કે બાયોમેગ્નિફિકેશનનું, કે ડીડીટી હોય, બરાબર? તો પાણીમાં ડીડીટી કેટલો છે ચેક કરો જરા. પરંતુ જ્યારે એ વનસ્પતિ હોય, જે વનસ્પતિ પ્લવકો પાણીમાં હાજર હોય, એની અંદર કેટલી કન્સન્ટ્રેશન થશે? તો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર પીપીએમ. ક્યાંથી ક્યાં આવી ગયો તમે જુઓ. એના પછી કોઈ માછલી ખાય, વનસ્પતિ પ્લવકમાંથી હજુ પ્રાણી પ્લવકમાં જશે અને પછી એને કોઈ માછલી ખાશે તો એના શરીરમાં કેટલો જશે? ઝીરો પોઈન્ટ પાંચ. પછી કોઈ માછલી ખાનારું પક્ષી હશે તો એના અંદર પચીસ પીપીએમ. કેટલી મોટી માત્રા થઈ ગઈ. આનો આટલો ડોઝ મળે એક માછલી ખાય એમાં, બરાબર? અને જેના લીધે શું થાય? તો ખોરાકની સાંકળને ખલેલ થાય છે, કોઈ એક સજીવનું મૃત્યુ નિશ્ચિત થઈ જાય, કારણ કે આટલો બધો ડોઝ મળતો હોય એટલે કોઈ એક પ્રજાતિ આખી લુપ્ત થઈ જાય. માનવમાં cancer, nervous system damage, hormonal અસંતુલન, હોર્મોનલ ઇમ્બેલેન્સ જોવા મળે છે. હવે વાત કરીએ યુટ્રોફિકેશનની. તો આ કઈ પ્રક્રિયા છે? યુટ્રોફિકેશન બાયોમેગ્નિફિકેશનમાં કન્ફ્યુઝ ના થતા, બરાબર છે? તો જ્યારે પાણીમાં અતિરિક્ત પોષક તત્વો, ખૂબ જ પ્રમાણમાં ન્યુટ્રિશનવાળા તત્વો હાજર હોય, જેવા કે નાઇટ્રેટ અને ફોસ્ફેટ, આ વધારે પ્રમાણમાં હોય તો એ જમા થઈ જાય ત્યારે શેવાળ એટલે કે લીલની ખૂબ જ પ્રમાણમાં વૃદ્ધિ થાય છે, જેને યુટ્રોફિકેશન કહેવાય. તો આની અસર શું જોવા મળે છે? ધારો કે તમારા ગામમાં એક તળાવ છે, એની અંદર કુદરતી રીતે જે પ્રમાણે પોષક તત્વો હોવા જોઈએ એ પ્રમાણે નથી, અને અચાનક એમાં ફોસ્ફેટ અથવા નાઇટ્રેટની વૃદ્ધિ થઈ ગઈ અને એ તળાવમાં ખૂબ જ પ્રમાણમાં લીલ ઉત્પન્ન થઈ જાય. એ લીલ ઉત્પન્ન થઈ જાય તો પછી જે પણ ઓક્સિજન પહોંચવો જોઈએ પહોંચે ના, જે પણ તળાવની માછલી હોય, જે પણ જળચર જીવો હોય એ મૃત્યુ પામે, એમાંથી દુર્ગંધ મારે, પછી એ પાણી કોઈ લાયક એ કોઈ કામ કરવા માટે યોગ્ય ના હોય. તો એના પછી એવું થતું રહે પાંચ છ વર્ષો સુધી, આના આ જ કન્ડિશન રહે તો એ તળાવ ભરાઈ જાય, બરાબર? એમાં પછી વનસ્પતિ ઉગવા લાગે, પછી એ તળાવ તળાવ જ ના રહે. એવું લાગે કે થોડા વર્ષો પછી તમે જુઓ તો એવું થઈ જાય કે અહીંયા તળાવ હતું જ નહીં, બરાબર?
તો આમ તો આ જે પ્રક્રિયા છે એ કુદરતી રીતે પણ થતી હોય છે, પરંતુ જે કુદરતી રીતે થતી પ્રક્રિયા છે એમાં ખૂબ વધારે ટાઈમ લાગે, બરાબર? પરંતુ જે માનવ સર્જિત રીતે થાય છે એની સ્પીડ વધી ગઈ છે, એટલે અસર બતાવી રહી છે એ, બરાબર? તો કુદરતી યુટ્રોફિકેશન એ હજારો વર્ષોમાં ધીમે ધીમે થાય છે, જ્યારે સંશ્લેષિત અથવા માનવ સર્જિત જે હોય એ માનવની પ્રવૃત્તિઓથી ઝડપી ગતિએ થાય છે, બરાબર? એટલે પ્રોબ્લેમ છે. હવે આની પ્રક્રિયાથી શું થાય? ખાતર અને ગટર એ પાણીમાં પ્રવેશ કરે છે. એલ્ગલ બ્લૂમ એટલે કે જે લીલ હોય એનું અતિરિક્ત વિકાસ થાય છે. ઓક્સિજન ડિપ્લીશન, માછલીઓ અને જળચર જીવોનું મૃત્યુ થાય છે. દુર્ગંધ અને પાણી અયોગ્ય બને છે. એની અસરો શું થાય? તો પાણીની પીવાના પાણીની ગુણવત્તા પણ ઘટે છે. માછલી માછીમારી પણ અસર થાય છે. પાણીજન્ય રોગો વધે છે. આનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય? વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ જે સેકન્ડરી અને ટર્સરી છે એ, પછી ખાતરનો નિયંત્રિત વપરાશ કરવો જોઈએ, જૈવિક નિયંત્રણ, બરાબર? કે જે જૈવિક રીતે નિયંત્રણ એટલે કે કોઈ એવી માછલી લાવવાની કે જે એવી લીલ ખાતી હોય, તો એટલે એ લીલનું પ્રમાણ ઘટી જાય. હવે વાત કરીએ બાયો ઇન્ડિકેટરની. બાયો ઇન્ડિકેટર નામ સમજજો, બરાબર? જ્યારે કોઈ સજીવ સમુદાય અથવા જૈવિક પ્રક્રિયા, જૈવિક પ્રક્રિયા યાદ રાખજો, પર્યાવરણમાં થતો ફેરફાર, ખાસ કરીને પ્રદૂષણ વિશે સીધી અથવા અપ્રત્યક્ષ માહિતી આપે તેને બાયો ઇન્ડિકેટર કહેવામાં આવે, બરાબર? કોઈક એવું સજીવ હોય અથવા સમુદાય હોય અથવા કોઈ જૈવિક પ્રક્રિયા હોય જે પ્રત્યક્ષ અથવા અપ્રત્યક્ષ રીતે આપણને માહિતી આપે કે હા, અહીંયા ચેન્જ થઈ રહ્યો છે કશું, અને ખાસ કરીને પ્રદૂષણમાં, ખાસ કરીને આવું વાત આપણે જોઈએ છે કે લાઇકેન લાઇકેન એ એસઓ ટુનું પ્રદૂષણ આપણને દર્શાવે કે એસઓ ટુનું પ્રદૂષણ વધારે હોય ત્યાં લાઇકેન ઉત્પન્ન થાય જ ના, એટલે આપણને ખ્યાલ આવે કે અહીંયા એસઓ ટુનું પ્રદૂષણ વધારે છે, બરાબર? સિમ્પલ લેંગ્વેજમાં કહીએ તો જળની ગુણવત્તા કે પ્રદૂષણની સ્થિતિ દર્શાવવા માટે જીવંત સજીવો પ્રાકૃતિક સૂચક તરીકે કામ કરે છે. પ્રાકૃતિક સૂચક, બરાબર? એમના લક્ષણો શું છે? તો ખાસ કરીને જે પ્રજાતિ છે એ ચોક્કસ પ્રદૂષણ માટે સંવેદનશીલ હોય, તેમની હાજરી અથવા ગેરહાજરી અથવા પ્રમાણ ઉપરથી આપણે પાણીની ગુણવત્તા જાણી શકીએ. એમટીએફટી પદ્ધતિ આપણે જોઈ હતી, બીજો યુનિટ છે એમાં બે પોઈન્ટ ચાર જે ટોપિક હતો એમાં, તો એમાં પણ આપણે જે બેક્ટેરિયાની ગણતરી કરતા હતા એ પણ આપણને પાણીમાં કેટલું પ્રદૂષણ છે એ જ દર્શાવતા હતા. સતત મોનિટરિંગ માટે સરળ અને સસ્તી પદ્ધતિ છે. એના પ્રકાર જોઈએ તો પહેલો પ્રકાર છે કે સૂક્ષ્મજીવ આધારિત ઇન્ડિકેટર, માઇક્રોબિયલ ઇન્ડિકેટર્સ. તો આમાં શું છે? તો ટોટલ કોલિફોર્મ બેક્ટેરિયા જે આપણે વાત કરી હતી એ જ ગંદા પાણીનું સામાન્ય સૂચક છે. ઇકોલાઈ એ તાજા મળ પ્રદૂષણ, ફિકલ કન્ટામિનેશન થતું હોય તો એનું નિશ્ચિત સૂચક કરે છે. પછી એન્ટેરોકોકસ એ ખારા પાણીમાં મળનું પ્રદૂષણ હોય તો દર્શાવે છે. બીજું છે વનસ્પતિ આધારિત ઇન્ડિકેટર.
તો એલ્ગલ બ્લૂમ સાયનોબેક્ટેરિયા અથવા blue green algae B G A એવું પણ કહેવાય, ટૂંક એના શોર્ટ ફોર્મમાં કહીએ તો. તો પાણીમાં નાઇટ્રેટ અને ફોસ્ફેટ વધુ હોવાથી યુટ્રોફિકેશન આ દર્શાવશે. પછી છે મેક્રોફાઇટિસ, કે જે જળ વનસ્પતિ છે, જેવી કે ઇકોર્નિયા એ જળકુંભી. જળકુંભીને યાદ રાખજો, જે નાઇટ્રોજન અને ફોસ્ફેટનું ફોસ્ફરસનું પ્રદૂષણ દર્શાવે છે. પરંતુ આ જે જળકુંભી છે એ ડિફિકલ્ટી કેવી રીતે ઉત્પન્ન કરે છે કે જે જો જળકુંભી હોય તો એ તળાવ અથવા જે પણ સરોવર હોય એના પાણીના ઉપર આખે આખી ફેલાઈ જાય અને જેના લીધે સૂર્યપ્રકાશ પણ અંદર જતો નથી પાણીની અંદર અને ઓક્સિજનનું પણ વધારે શોષણ એ કરે છે, એટલે જળચર જીવો માટે પણ આ નુકસાનકારક છે. તો જળકુંભી એ નેગેટિવ ઇફેક્ટ પણ દર્શાવે છે. ડાયટમ્સ, કે જે પાણીની ગુણવત્તા અને પીએચ વિશે સંકેત આપે છે. હવે પ્રાણી આધારિત ઇન્ડિકેટર જોઈએ તો મેફ્લાયના લાર્વા અને સ્ટોની ફ્લાયના લાર્વા. આ જે બંને લાર્વા છે એ શુદ્ધ અને ઓક્સિજન સમૃદ્ધ પાણીમાં જ જોવા મળે, બરાબર? એટલે આ શુદ્ધ પાણીના સૂચક છે. ઇફેક્ટ્સ વોર્મ, કે જે સ્લજ વર્મ કહેવાય એને, ભારે પ્રદૂષિત પાણીમાં જ આ ટકી શકે છે, એટલે વધારે પ્રદૂષણનું આ સૂચક કરે છે. પછી માછલીઓ વિશે જાણીએ તો ટ્રોટ અને સાલ્મન એ શુદ્ધ પાણીમાં રહે છે, એટલે શુદ્ધ પાણીની સૂચક છે. તેમજ કાર કાર્પ અને કેટફિશ પ્રદૂષિત પાણી સહન કરી શકે છે, એટલે આ જો માછલીઓ જોવા મળે તો સમજી લેવાનું કે પ્રદૂષિત પાણી હશે. હવે જે આ બાયો ઇન્ડિકેટર છે એનું મહત્ત્વ શું? તો પાણીની ગુણવત્તા આપણે નિર્ધારિત કરી શકીએ, બરાબર? સતત નિરીક્ષણ કરવા માટે ઉપયોગી છે. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, જે આપણે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જોયો હતો, એસટીપી અથવા ઈટીપી, બરાબર? જે આપણે પદ્ધતિ જોઈ હતી દસમો યુનિટ, એમાં પણ આપણે બેક્ટેરિયાનું કહ્યું હતું કે બેક્ટેરિયાને જે લીલ હશે એ જ્યારે બીઓડી ઘટાડશે ત્યારે આપણે એને આગળના ટેન્કમાં મોકલીશું, તો એ પણ એક પ્રકારનું ઇન્ડિકેટર જ કહેવાય. પ્રદૂષણના પ્રકાર પણ ઓળખી શકાય કે જૈવિક છે, રાસાયણિક છે, પોષક તત્વ આધારિત આધારિત છે, એ પણ આપણને ખ્યાલ આવે. પછી છે પબ્લિક હેલ્થ. હવે પબ્લિક હેલ્થ કેવી રીતે? તો જે મળ પ્રદૂષણથી થનારા જે રોગો છે એનો ખતરો આપણે જાણી શકીએ. હવે આ કયા રોગો છે એની વાત આપણે જે પાણીજન્ય પાણીજન્ય રોગો છે એમાં કરીશું. હવે વાત કરું બાયો રેમિડિએશન. અત્યાર સુધી જોયું કે પ્રદૂષણ કેવું છે, પ્રદૂષણના પ્રકાર કેવા છે, પછી એની જે પ્રક્રિયાઓ, પ્રદૂષણની અસરો કઈ છે, યુટ્રોફિકેશન, બાયોમેગ્નિફિકેશન, બાયો એક્યુમ્યુલેશન. પછી જોયું કે એને ઇન્ડિકેટર ઇન્ડિકેટ કોણ કરશે. હવે જોઈશું કે એને દૂર કરવા માટે શું કરવું જોઈએ. આ દૂર કરવાવાળી પદ્ધતિ છે કે બાયો રેમિડિએશન, એટલે કે પ્રદૂષિત પાણી અથવા માટીમાં રહેલા ઝેરી પદાર્થોને સૂક્ષ્મજીવો જેવા કે બેક્ટેરિયા, ફૂગ, એલજી એલજી એલ્ગી આવે અહીંયા, એલ્ગી એટલે કે લીલ અથવા વનસ્પતિ અથવા એન્ઝાઇમ છે, એના મદદથી આપણે એને તોડીએ અથવા રૂપાંતરિત કરીએ અથવા કે દૂર કરવાની પ્રક્રિયાને બાયો રેમિડિએશન કહેવાય, બરાબર? ધ્યાનમાં રાખજો. તો આ જે છે એ ઇકો ફ્રેન્ડલી પદ્ધતિ છે, કારણ કે આમાં રસાયણો અથવા મશીનરીની વધારે જરૂર નથી.
એના પ્રકારોની ચર્ચા કરું તો પ્રકારોમાં બે પ્રકાર છે કે ઇન સિટુ બાયોરેમિડિએશન અને ex situ bioremediation. In situ અને એક્સ સિટુ એટલે શું? ઇન સિટુ કન્ઝર્વેશન અથવા એક્સ સિટુ કન્ઝર્વેશન એવું પણ આવે, પણ અહીંયા વાત કરવાની છે ઇન સિટુ બાયોરેમિડિએશન અને ex situ bioremediation. In situ એટલે કેવું કે જે જગ્યા છે ત્યાં નિર્ધારિત, અને એક્સ સિટુ એટલે એ જગ્યા ઉપરથી ઉપાડીને બીજે લઈ જવાનું, બરાબર? આટલું ધ્યાનમાં રાખવાનું. ઇન સિટુ બાયોરેમિડિએશન કે જ્યાં પ્રદૂષણ જ્યાં છે ત્યાં જ સૂક્ષ્મ જીવો દ્વારા શુદ્ધિકરણ કરાવવાનું, બરાબર? જે પ્રદૂષિત પાણી છે એને ક્યાંય લઈ જવાનું નથી. પદ્ધતિઓમાં જોઈએ તો બાયો વેન્ટિંગ એટલે કે જમીનમાં ઓક્સિજન પહોંચાડીને સૂક્ષ્મજીવોને સક્રિય કરવાના. બાયોસ્પાર્જિન કે જે પ્રદૂષિત પાણીમાં હવા ભરીને સૂક્ષ્મજીવોને સક્રિય કરવાના. બાયોસ્ટિમ્યુલેશન કે જે પોષક તત્વો ઉમેરીને સૂક્ષ્મજીવોની વૃદ્ધિ કરવાની. આ બધી ટેકનિકોથી આપણે ઇન સિટુ બાયોરેમિડિએશન કરી શકીએ. એના પછી છે એક્સ સિટુ બાયોરેમિડિએશન એટલે કે જે પ્રદૂષિત પાણી અથવા માટી છે એને બહાર કાઢીને અલગ જગ્યાએ લઈ જવાની ને પછી શુદ્ધ કરવાનું. તો એમાં શું છે પદ્ધતિઓ? લેન્ડ ફાર્મિંગ કે જે માટીને ફેલાવીને સૂક્ષ્મજીવો વડે ડિગ્રીડેશન કરાવવાનું. ડિગ્રીડેશન એટલે કે વિઘટન. બાયોરિએક્ટર, ટાંકામાં સૂક્ષ્મજીવો વડે પાણી શુદ્ધ કરાવવું, જે આપણે સેકન્ડરી ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એ. કોમ્પોઝિશન, માટી પ્લસ સૂક્ષ્મજીવો વડે ડિગ્રીડેશન, બરાબર? એક્ઝામ્પલ આપેલા છે, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાના. સ્યુડોમોનસ બેક્ટેરિયા જે છે એ તેલના પ્રદૂષણમાં પ્રદૂષણને દૂર કરે છે. આલ્ગી, આલ્ગી એટલે કે લીલ, ફંગ ફંજાઈ એટલે કે ફૂગ, હેવી મેટલ્સ શોષી લે છે. કઈ હેવી મેટલ્સ એના પણ નામ આપ્યા છે, ધ્યાનમાં લેજો. ફાયદા શું છે કે ઇકો ફ્રેન્ડલી છે, ખર્ચ ઓછો છે, લાંબા ગાળે અસરકારક છે, પ્રદૂષકોનો સંપૂર્ણ નાશ પામે છે. હવે વાત કરીએ પાણીજન્ય રોગોની. તો પ્રદૂષણ પ્રદૂષિત પાણી પીવાથી અથવા ખોરાકમાં વપરાશથી અથવા નાહવાથી થતા જે રોગો છે એને પાણીજન્ય રોગો કહેવાય. તો અહીંયા જે પાણીજન્ય રોગો આપ્યા છે એમાં પહેલાં રોગનું નામ આપ્યું છે, પછી જે પણ એ જીવાણુ અથવા બેક્ટેરિયા અથવા વાયરસથી થતા હોય તો એ લખ્યું છે, એનું નામ લખ્યું છે અને એના લક્ષણો લખ્યા છે, બરાબર? યાદ રાખવાનું છે, યાદ કરજો. કોલેરા આપ્યો છે, વિબ્રિયો કોલેરી, બરાબર? બેક્ટેરિયાથી થાય, જીવાણુ એટલે બેક્ટેરિયા, બરાબર? એના લક્ષણો છે કે તીવ્ર પાચન, ડિહાઇડ્રેશન, ઉલટી, બરાબર? ટાઇફોઇડ, સાલ્મોનેલા ટાઇફી, થાક, પેટમાં દુખાવો, તાવ. ડાયરિયા, ડિસેન્ટ્રી, બરાબર? ઇકોલાઈ અથવા શિજેલા. શરીરમાં પાણીની ઉણપ થઈ જાય ખાસ. હિપેટાઇટિસ એ, બરાબર? પિત્ત અથવા જોન્ડિસ, કમળો કહીએ એ, બરાબર? હિપેટાઇટિસ એ વાયરસ, આ વાયરસથી થાય છે. એવું પણ કહી શકાય કે વાયરસથી થતો રોગ ઓળખો, એટલે ધ્યાનમાં રાખવાનું, વાંચવાનું જ છે, બરાબર? પોલિયો છે, પછી જીઆરડીઆસિસ છે, મલેરિયા અથવા ફિલારિયા, તો આનું પ્રતિકાર અને નિયંત્રણ કેવી રીતે કરવાનું? પાણી ઉકાળી અથવા ફિલ્ટર કરીને પીવાનું, ક્લોરિનેશન અથવા યુવી ટ્રીટમેન્ટ આપવાની, ગંદા પાણીના શુદ્ધિકરણની સુવિધા એસટીપી અથવા ઈટીપી કરવાનું, સ્વચ્છતા જાળવવાની, રસીકરણ, ટાઇફોઇડ, કોલેરા અને હિપેટાઇટિસ માટે રસીકરણ પણ કરવું. નવ પોઈન્ટ બેનો ટોપિક અહીંયા પૂરો થાય છે. વાત કરી લઉં લેબ ટેકનિશિયનની ટેસ્ટ સિરીઝની. બસો સાડત્રીસ ક્રમાંકની જે ભરતી છે એના માટે આ ઉપયોગી ટેસ્ટ સિરીઝ બનાવી છે મેં. પાંચ ફૂલ ટેસ્ટ મળશે, ટોટલ છસો ક્વેશ્ચન થશે. એડવાન્સ લેવલના પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. ઓફિશિયલ પીડીએફમાં જે સિલેબસ દર્શાવ્યો છે એ પ્રમાણે મેં ક્વેશ્ચન બનાવે છે, બરાબર? આ ટેસ્ટ સિરીઝ ખરીદવા માટે પંચોતેર રૂપિયા તમારે પે કરવાના રહેશે, તો તમારે મેસેજ કરવાનો છે આ નંબર ઉપર, બરાબર? અને કેવા પ્રશ્નો હું બનાવું છું એવું તમારે જાણવું હોય તો ટેલિગ્રામ ચેનલમાં પાંચ પ્રેક્ટિસ ટેસ્ટ આપેલા છે, તો એ તમે એકવાર અટેમ્પ્ટ કરી શકો છો, જોઈ શકો છો કે આવા પ્રકારના ક્વેશ્ચન હશે. એનાથી પણ થોડા વધારે એડવાન્સ લેવલના બનાવવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? તો જેની ઈચ્છા હોય એ ખરીદી શકે છે. તો અહીંયા જે આ યુનિટ છે એમાંથી નવ પોઈન્ટ બે કમ્પ્લીટ, બરાબર? હવે નેક્સ્ટ વીડિયો બનાવીશું નવ પોઈન્ટ ત્રણ માટેનો, બરાબર? ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હાઈપ પણ કરજો અને સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલ, જો તમે senior scientific assistant, lab technician અથવા lab assistant ની પણ તૈયારી કરતા હોય તો, બરાબર? મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.